મારું નામ નિશા છે અને મેં અને રવિએ એક વર્ષ ડેટિંગ કર્યા પછી લગ્ન કર્યા છે અને લગ્નમાં અમુક ખાસ મિત્રો અને સંબંધીઓ જ આવ્યા હતા અને રવિ એવું જ ઈચ્છતો હતો કે લગ્ન સાદા અને સિમ્પલ રહે અને અમે લોકો અહીં નવસારી શહેરમાં કામ કરીએ છીએ અને રવિના માતા પિતા ગામડામાં જ રહે છે અને હા, જ્યારે પણ મમ્મી પપ્પાને મળવું હોય ત્યારે તે શહેરમાં આવીને જ અમને મળતા હોય છે અને અમે અત્યારે લોન પર નાનું અમથું એક ઘર લીધું છે. લગ્નના કારણે મારે અત્યારે નોકરી છોડવી પડી અને અમારું ઘર રસ્તાની બાજુમાં જ છે. બારીમાંથી રસ્તો દેખાય છે. અમારી કિચનની બારીમાંથી પણ રસ્તો દેખાય છે. રવિ ઓફિસનો ટાઈમ સવારે 10 વાગ્યાનો છે ત્યારે સવારે રવિ માટે નાસ્તો બનાવું છું અને ત્યારબાદ પછી મારી નજર અચાનક બારીની બહાર ગઈ તો ત્યારે રસ્તાની બીજી બાજુ એક છોકરી જોવામાં આવી અને તેની ઉંમર 26 વર્ષની હશે. તે અમારા ઘરની તરફ જોઈ રહી હતી. ત્યારબાદ પહેલીવાર મેં વિચાર્યું કે કોઈ હશે, પણ તે 3-4 દિવસ સતત અમને દેખાઈ, મને દેખાઈ અને મારા ધ્યાનમાં વિચાર આવ્યો કે જઈને એની સાથે વાત કરું તો કદાચ કોઈ બીજું ઘર સમજીને મારા ઘરની તરફ જોઈ રહી હશે. સવારે મારા પતિ સૂતા હતા અને ત્યારબાદ તે દૂર ઊભી હતી અને અમારા ઘરની તરફ જોઈ રહી હતી અને આ વખતે હું બહાર ગયો અને તે મને આવતી જોઈને ગભરાઈ ગઈ અને મેં એને પૂછ્યું કે કમે કશી પરેશાનીમાં છો, તમે કોઈને શોધી રહ્યા છો? તે ગભરાઈને બોલી, રવિ અહીં રહે છે? મેં કહ્યું હા. તમે એને કેવી રીતે જાણો છો? એ વાત સાંભળીને તે ગભરાઈને જતી રહી. મેં પાછળથી એને અવાજ આપ્યો પણ તેને કંઈ પણ સાંભળ્યું નહીં. ત્યારબાદ હું મારા ઘરે પાછી આવી ગઈ. જ્યારે હું મારી પાછી આવી તો મારા પતિ જાગી ગયા હતા. એણે મને પૂછ્યું ક્યાં ગઈ હતી? મેં કહ્યું ખબર નહીં, એક છોકરી છે તે સતત આપણા ઘરની તરફ જોઈ રહી હતી. અને ત્યારબાદ અમે તે અત્યારે જ્યારે એને પાસે જઈને પૂછ્યું તો તે તમારું નામ પણ જાણતી હતી. તમે કોઈ ગોરી સુંદર છોકરીને જાણો છો? રવિ આ સાંભળીને ગભરાઈ ગયા અને બોલ્યા, પાગલ થઈ ગઈ છે કે શું? કોઈ કંઈ પણ બોલશે અને તું માની જશે? પરંતુ આ વાત સાંભળ્યા પછી રવિના ચહેરાનો રંગ ઉડી ગયો હતો. ત્યારબાદ મારા મનમાં કંઈક અલગ જ વિચારો આવવા લાગ્યા હતા. ત્યારબાદ જ્યારે પણ રવિ સાંજે જ્યારે ઘરે પાછા આવે ત્યારે તે આ વિષય ઉપર કોઈ વાત જ ન કરે. બીજા દિવસે હું વહેલી સવારે જાગી તો રવિ પહેલેથી જ જાગી ગયા હતા. હું કિચનમાં ગઈ અને કિચનની બારી બંધ હતી અને હું મુશ્કેલીથી ખોલવા જઈ રહી હતી તો ત્યારે હું કોશિશ કરી રહી હતી, પગ ઉપર કુંડી મારાથી ખુલતી નહોતી. હું હંમેશા નીચેની કુંડી બારી બંધ કરતી હતી, પરંતુ આજે બારીની ઉપરની કુંડી પણ બંધ હતી. મેં કોઈપણ રીતે કુંડી ખોલી અને ત્યારબાદ મેં બારી ખોલી તો હું જોઈને હેરાન થઈ ગઈ કે રવિ ત્યાં પેલી છોકરી સાથે વાત કરી રહ્યા હતા અને ત્યારબાદ તે છોકરી પર ગુસ્સો કરી રહ્યા હતા અને છોકરી રડી રહી હતી અને રવિએ તેને આંગળી બતાવી અને જવાનું કહ્યું. આ બધું જ જોઈને મેં બારી બંધ કરી દીધી અને જેથી રવિએ ને એવું થાય કે મેં આ બધું જોયું નહીં. રવિ ફરી ઘરે આવી ગયા અને એવું બતાવ્યું કે જાણે મેં કંઈ જોયું જ નહીં. અને ત્યારબાદ હવે મને એના પર વિચારો આવવા લાગ્યા હતા. રવિ મારી સાથે શું છુપાવી રહ્યો છે? મેં રવિ સાથે લગ્ન કરીને કોઈ ભૂલ તો નથી કરીને? આખરે એ છોકરી કોણ છે અને રવિ એની પર એવો ગુસ્સો કેમ કરી રહ્યો છે? મિત્રો, આ વાર્તા જ આવીને આવી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકન ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. મારા પતિ નાસ્તો કરીને ઓફિસે જતા રહ્યા અને મેં રવિના બધા જ મિત્રો જેને હું પણ જાણતી હતી તેને મેં ફોન કર્યા, પરંતુ કોઈએ પણ તે છોકરી વિશે કંઈ જાણતું ન હતું અને મને સમજાતું નહોતું કે શું થઈ રહ્યું છે. હું રવિને પૂછવા માંગતી હતી પણ મને ખબર જ હતી કે ખોટું જ બોલશે. તે પછી મેં તે છોકરીને ઘરની આસપાસ જોઈ નહીં. વિચાર વિચારીને મારી તબિયત બગડવા લાગી. રવિ મને કહેતા કે શું થયું છે, તારું ધ્યાન રાખ અને ડૉક્ટર પાસે જા, પણ તેની વાત મને બિલકુલ સારી નહોતી લાગતી. એક દિવસ મારી તબિયત વધુ ખરાબ થઈ ગઈ અને ત્યારે જ હું ઓટો રિક્ષા લઈને નજીકની હોસ્પિટલમાં ગઈ અને ત્યારબાદ ડૉક્ટર પાસે દવા લીધા પછી હું હોસ્પિટલના પાર્કિંગમાં બેઠી હતી અને ત્યાં જ હોસ્પિટલમાં મને તે છોકરી દેખાઈ. તેને જોતાં જ જાણે મારી બીમારી ક્યાં ઉડી ગઈ. હું ઝડપથી તેની પાસે ગઈ અને તેનો હાથ પકડી લીધો હતો અને કહ્યું કે મારા જીવનમાં ઉથલપાથલ મચાવી દીધી છે. બોલ, તે દિવસે મારા પતિ તારી સાથે શું વાત કરી રહ્યા હતા? તો શું સંબંધ છે તારો અને મારા પતિનો અને સાથે કોણ છે? હા, તે પછી તેણે કહ્યું કે સાંભળીને મને લાગ્યું કે મારો પતિ એવો છે, તેણે આટલી મોટી વાત મારાથી છુપાવી. સાંજે જ્યારે મારા પતિ ઓફિસેથી ઘરે આવ્યા ત્યારે છોકરીને અમારા ઘરમાં જોઈને ચોંકી ગયા હતા અને ત્યારબાદ હું પણ તેની બાજુમાં જ બેઠી હતી અને રવિ તેને જોઈને બોલ્યો કે આ બધું શું અને તેને કહી દીધું? મેં તને મારી ફેમિલીથી દૂર રહેવા માટે કહ્યું હતું. મેં કહ્યું, રવિ શરમ કરો, શરમ, તમે કેટલા કઠોર છો, તમે તમારી સગી બહેનને પણ મદદ કેમ નથી કરી રહ્યા? તે છોકરી વૈશાલી હતી. રવિની સગી બહેન વૈશાલી તેની પસંદના છોકરા સાથે લગ્ન કરી લીધા હતા અને ત્યારબાદ અને આ માટે રવિ અને તેના પરિવારજનોની તેની સાથે બધા જ સંબંધ તોડી નાખ્યા હતા. અને રવિએ કહ્યું, મારે કોઈ બહેન નથી. મેં કહ્યું, આનો પતિ હોસ્પિટલમાં છે, તેને પૈસાની જરૂર છે, ભલે બહેન નથી પરંતુ માનવતાના નાતે તો તમારે કોઈ તેની મદદ કરવી જોઈએ ને? અને તેને તમે પણ તમારી પસંદગીની છોકરી સાથે લગ્ન કર્યા છે તો પછી તે જે નિયમ તેના માટે છે તે તમારા માટે કેમ નથી? મને ખબર હોત કે તમે આવા વિચારો ધરાવો છો તો હું ક્યારેય તમારી સાથે લગ્ન જ ન કરત. તેણે પોતાની બહેનના આંસુઓથી પીગળવા લાગ્યો હતો. માટે હૃદય જ નથી રાખ્યું તે વ્યક્તિની છાતીમાં હૃદય કેમ હોઈ શકે? આટલું કહીને મેં અંદરથી મારા બધા જ ઘરેણાં લીધા અને સંધ્યા સાથે જવા લાગી. અમને જતા જોઈને મારા પતિ રડવા લાગ્યા અને વૈશાલી પણ તેને જોઈને રડવા લાગી. રડતા રડતા રવિ બોલ્યા, અમે બધાએ તેને ખૂબ જ પ્રેમ આપ્યો હતો. પપ્પાએ મમ્મીએ મેં તેને રાણી બનાવીને રાખી હતી અને તે આવી રીતે એક દિવસ જણાવ્યા વગર ઘરથી જતી રહી અને અમારા પ્રેમ સામે જોયું નહીં. હું રાતભર રડતો રહ્યો હતો કેમકે ક્યાં હશે, કેવી હશે મારી બહેન? ત્યારે તેને ભાઈ અને પપ્પાની યાદ ન આવી? હવે કેમ પાછી આવી? બહેન પણ બોલી, ભાઈ મને લાગ્યું કે તમે માનશો નહીં. એ બંને ભાઈ બહેનને રડતા જોઈને મારી આંખોમાં પણ આંસુ આવી ગયા હતા. અને ત્યારબાદ પરંતુ આંસુઓની સાથે બધા જ દુઃખ જતા રહ્યા. મેં લોકો પાસે સંધ્યાને લઈને હોસ્પિટલમાં ગયા અને ત્યારબાદ મમ્મી પપ્પાને પણ બોલાવ્યા અને બંનેએ દીકરીને પ્રેમથી ગળે લગાવી લીધી હતી. અને હવે હોસ્પિટલમાં સંધ્યાના પતિની તબિયત બહુ જ સારી છે અને ત્યારબાદ ડૉક્ટરે કહ્યું કે તેને જલ્દીથી રજા આપી દેવામાં આવશે. અને રવિની આંખોમાં હવે મને એક અલગ જ પ્રકારનું તેજ દેખાઈ રહ્યું હતું. અને રવિ વૈશાલીને કહ્યું, હવે કંઈ કરીશ નહીં તો માફી તો માફ નહીં કરું. હંમેશા મારી પ્યારી બહેનની જેમ રહેજે. જીવનની બહુ નાનું છે. તમારા અહંકારમાં એટલું સુખ નથી જેટલું માફ કરી દેવામાં છે. એકવાર કરીને જુઓ, જીવન બદલાઈ જશે. અને તમને આ વાર્તા કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમારા વિચારો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ જ રીતે બધી જ સારી વાર્તાઓ અમે અહીં વાંચી શકો છો અને આ આપેલી શૈક્ષણિક વાર્તાઓનું તમારું મનોરંજન આપશે. અને હા, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને હા, ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બેલ નોટિફિકેશન ઓલ પર જરૂરથી સેટ કરી દેજો, જેથી કરીને નવા વિડીયોનો મેસેજ સૌથી પહેલાં તમને મળી જાય. વિડીયોમાં ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. નવા વિડીયોમાં મળીશું કાલે. અને હા, નામ, પાત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને ફક્ત તેનો ઉપયોગ કોઈપણ વ્યક્તિ સાથે નથી, સંબંધ નથી, કોઈપણ ધર્મ સાથે પણ નથી. આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે, તો કોઈએ દિલ પર ના લેવું. ઓકે,
લાઈક કરી.